Good morning. જો mohan ઘેર જવાની તૈયારી કરે, છેલ્લે છેલ્લે એને કોમે વળગાડે નહીં mohan?
સમોસા ભરે છે ડીશમાં.
mohan છેલ્લી છેલ્લી વાર mohanનો
તળવા માટે સમોસા ડીશમાં ભરી રહી, છૂટા છૂટા રાખ, ઉપરા ઉપરી કર્યા વગર.
દક્ષુભાઈ તરીસી સાઈડ ઉપર. એ તો હુકાઈ ગયા છે, વાંધો નહીં. mohan હેડ્યો એના ઘરે વ્રત ઉજવવા ને mohan?
બસ એટલા એટલા પછી લઈ લે, એટલા રવા દે.
હા, ના ના, મૂકી દે બધા ઉપર ઉપર વાંધો નહીં.
વ્રત ઉજવવા હેડે ને mohan?
હા હા.
જો મારા ઘરમાં હવાર હવારમાં.
ક્યાં રવિવારે ઉજવવાનું? હા,
હા હા, રવિવારે 9 વાગે પહેલા પહેલા તૈયાર થઈ જાય.
રવિવારે હોજે તો આવી જશે mohan.
હા.
રવિવાર રાતે 12 વાગે પેલો ફોન કરજે.
હા.
હો, હોવ અને હોવ વ્રત
હા. હા, ફેમિલી આવતા ઘર જાય.
हम तो घर जा रहे बात એટલી ખુશી હો.
ઉજવવા જોઈએ ને. હા, તો લૂંટેરી મળવા જોઈએ.
અલે
ના ના, લૂંટે લૂંટે નહીં જાય.
mohan હેડે એમના ઘેર, એમના દેશ.
એક કલાક
બૂટ ફેરે છે એક મિનિટ.
mohan આ ડોલ લઈ જા બેટા, ભેનાઈ ડો બૂટ ન.
એટલે સોમવારે લઈ જઈશું યાર. એટલે ચાલો, અત્યારે જરૂર નહીં ને, પણ
હા હા હા, સોમવારે લઈ જજો.
શાંતિ રાખો
તમારે પાણીની જરૂર પડે એટલે કહું.
તો ભરી જાય. એ તો પેલા રસિક ને અમારા સિક્યોરિટી.
mohan Tata,
Tata, હમ જા રહે हैं.
રવિવાર સાંજે આવી જજો.
હા,
જય શ્રી કૃષ્ણ બોલવા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હેડે mohan એના દેશીને કોઈક વ્રત ઉજવવાનું ને તો એના ઘેર જાય છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મારા બધાનું. મારા નવા બ્લોગમાં આજની દિવસની શરૂઆત થાય છે સવારે 9 વાગે. આજ જવાનું છે બહાર. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. આજે જવાનું છે બહાર. જો હું કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છું સાડી પહેરીને. આજે મારે મારા પિયર જવાનું છે. હું દક્ષુ બે જઈએ છીએ. કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. હવે અમે આજ તો ખુશ છીએ પિયર જવાનું એટલે, નહીં દક્ષુ? પિયર જવાનું કેટલા મહિને જાય હું પિયર. ખાસા રક્ષાબંધન પહેલાં જઈ હતી, તારની હવે પિયર જઉં છું એટલે આજ તો બહુ ખુશી છે પિયર જવાની મને. એટલે બહુ મહિને પિયર જઉં છું. મેં મારું બધું ઘરનું કામ કરી દીધું. મશીન એક બાજુ ચાલુ છે, વાસણ પણ ઘસી ગયા, કામ કરીને બધું હેડી છે. ખાલી એકલા પોતા બાકી છે, ત્યાં આવીને પોતું કરે. બીજું બંજો સ્કાર્ફ બાપ બધી તો ઠંડી બહુ છે ને એટલે સ્કાર્ફ બધી તો હજુ સ્વેટર પહેરવાનું બાકી છે, તે સ્વેટર પહેરી દઈએ. સારું જઈએ તાણે, નકર મોડું થઈ જાય, દક્ષુ બગડશે. 9:15 થઈ ગયા, દક્ષુ બગડશે એના કરતાં હેડો ચાલો પછી મળીએ. ભાઈ બધું વાખે છે પાછળ, હવે જવાની તૈયારી કરે છે એટલે દક્ષુભાઈ વાંખે છે બધું પાછળ. આજના વિડીયોમાં
ચલો.
બન્યા રહેજો. આજે વિડીયોમાં બહુ મજા આવશે. પિયરની મોજ લેવાની છે એટલે આજના વિડીયોમાં તમે બન્યા રહેજો.
રૂપાલ રૂપાલે આયા પહોંચે રૂપાલે ને દક્ષુભાઈ પેટ્રોલ પુરાવા છે. દક્ષુભાઈ આવીએ છે એટલા પેટ્રોલ પુરાઈ. હારે હેડો બેસી જાઉં. અમારું અમારું પિયર જો. બધી બેનપણીઓ મારી ભેગી થઈ ગઈ છે.
કમલેશભાઈ, મબુન, અમે ચાર જણા ઘરમાં ઓયડામાં બેરે બેરે તો 2:45 કમલેશભાઈ બોલે તારું. કીધા મેં કહું તો ખરા, અમે ચાર જણ બેહી રહ્યો.
બધા વાતો કરી છે. આ બધી મારી બેનપણીઓ, આ બધી જે એક કલર વાળી રહી ને એ બધી બધી વહુઓ છે અને આ બધી સોડીઓ, આ બધી બેનપણીઓ મારી. પેલા ખુરશી બેઠા ને એ મારા બેન છે. બધી બેનપણીઓ છે બે જાય મારી. બ્રહ્માણીમાં મંદિરનું મુહૂર્ત.
આ કોઈ સ્થાપના થતી નથી, બરાબર? ખાલી
કરી માતાજી મંદિરનું.
બરાબર. તમે કહો કે દીવો અહીંથી હલે નહીં, તો અહીંથી હલાયા વગર શિલ્પી પાયા કેવી રીતે ગોતશે કહો? દીવો અહીંથી હલાયા
વાત સાચી.
હાથમાં ફૂલ રાખીને બ્રહ્માની માને નમસ્કાર કરી રાખો. કાલા બ્રહ્મ કટાક્ષર ગુણભૈરવ તુરેખમ શંખમ ચક્રમ કૃપાણમ ત્રિનેત્રમ શિવાસનમ ધ્યાયે દુર્ગા
ભાઈ, જે સોરી ચોલ્લો કરીને હાથ બતાવો.
રાજરાજેશ્વરી બ્રહ્માણી ગંધાક્ષર પુષ્પાને સમર્પયામિ.
તો 20 રૂપિયા આલો.
પુણ્ય ચોખા બતાવી દો. નમસ્કારાન નમસ્કરો. પાંચે પાંચ જણા ઊભા પગે બેસી.
જે સોરીના હાથ કંકુ વાળા જોઈને બધા 20 20 રૂપિયા મળશે.
આ દરેક આ ત્રણ ઈંટોને પાંચ પાંચ તિલક કરી દો અથવા છાંટા નાખી દો.
છાંટા નાખી દેવાના.
શ્રીખંડમ.
બાર પાંચ ચોલ્લા કરે હમું જોજે.
બધા છોટા નાખી દે.
નમસ્તે ત્વયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ તામ ચ સૃષ્ટિ પ્રવંતુ ન, તામ ચ સૃષ્ટિ પ્રવંતુ ન. છાંટા નાખી દો દરેક ઈટ ઉપર. ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. ચોખા વધાવી દો. અક્ષર નમી વદંતમી મધે પ્રક્ષેમિ તવમ પિત્રેમિ તવમ અક્ષદાન સમર્પયામિ.
હા, બસ.
અબીલ ગુલાલ સિંદૂરનો છંટકાવ કરી આપો.
તમે હમણાં જ કરો.
અબીલ ગુલાલથી કરી નાખ.
પણ બે બે જણ જોડી જોડી ને યાર.
અબીલ ગુલાલ દરેક ઈટ ઉપર આમ નીચે.
હા, ચાલુ ને ચાલુ ને. હા, ચાલુ, પેલી ચાલુ.
અબીલે આયુષો વૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધનમ સિંદુરેન સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિકૃત. આ ઈટ નહીં કરો, આ ઈટ નહીં કરો, આ ઈટ નહીં કરો.
ભરવો બીજો બાટલો.
હા, દરેક ઈટ ના કરી દો.
લે સાટા નાખે તો ચાલે.
નહીં, ખાલી ખાલી ના કરતા. આવો તો જ કરો, ખાલી ખાલી ના કરતા. નહીં થાય તો
ગીધામ રાખે, ગીધામ રાખે. એ ના કાઢવાનો, નહીં કાઢવાનો, એ ના કાઢવાનો, નહીં કાઢવાનો.
વિલેપયામિ. ચોખા વધાવી દો. અક્ષર મે વદંત મે મધે પ્રક્ષેમિ તબમ અબીલ ગુલાલ સિંદૂર વધાવી દો. અબીલે આયુષો વૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધનમ સિંદૂરેન સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ સૌભાગ્ય ચૂર્ણાનિ સમર્પયામિ. તું બકા ખાલી છાંટા નાખી દે.
હવે ખાલી
બસ, સોટા સોટા નાખીને ઉભા થઈ જાવ બધા, બરાબર? એટલે ફટફટ પતા. જેનો પતિ એ ઉભો થો, જે પતિ ઉભો થો.
બધા પેલું મંદિરનું મુહૂર્ત કરે ને, બ્રહ્માણીમાન મંદિરનું. અહીંયા મંદિર બનાવવાનું બ્રહ્માણીમાનું, તેનું મુહૂર્ત કર્યું. અને આ બધા ઉભો રહે, હવે જમવાનું ચાલુ કરશી. આ મહાદેવજી મંદિર ના અમારા ગામ છે, સ્કૂલ, પેલી ડેરી. જો જમવાનું. હા, અરે ના, બધા અમને કહ્યું જ પણ બધા. અંબાજીમાં મંદિર છે અમારા મારા પિયર. અને આ ગામમાં જવાનો રસ્તો, આ ડેરી, પેલી અમે સ્કૂલ છે અને આ બાજુ મંદિર ને એ બધું. અને પેલી મારી બેનપણી બધી આગળ જોઈશી. જો ગામમાં જવાનું, ગામમાં પ્રવેશ કરવાનો દ્વાર સારો.
ગામ મંદિર બધા ગામમાં પહેને એવા જ બધા મંદિર આવે, પછી ગામ આવે. ઘર બનાવે બધા. આ બધા પટેલ વાસ, આખો પટેલ વાસ. અમે રે ને, અમે રે ઠાકોર વાસ, આ પટેલ વાસ અને અમારે પ્રજાપતિ વાસ. હવન કર્યા હતા ને અહીંયા, હવન કર્યા હતા ને. અમાર મંદિર, અમાર માતાજી. અમાર માતાજી કુળદેવી અમારા, એનું મંદિર છે. અમારા ભાઈનું જૂનું ઘર, આ જૂનું ઘર છે. અને પેલું રહ્યું એ હોમે એ રહ્યું ને, એ નવું ઘર. આ રહ્યું ને એ હોમે નવું ઘર એવાનું, મારા ભાઈની વાનું. અમારા ભાઈનું ઘર છે. ઉપર માળ છે, પણ ઉપર તો દેખાતો નહીં. કદાચ અજવાળા દેખાતો હોય, ખબર નહીં હવે. ચલો, આવી ગયો અમારા દેશમાં, અમારા સિટીમાં. અમે આ બાજુ અમારી સોસાયટી જવાનો રોડ છે અને આ ચૌધરી સ્કૂલ. ચલો, આવી ગયા અમે ઘરે પિયરની મોજ માણીને આવીને એ બધું ઘરનું કામ કરી દીધું અને હવે રસોઈ કરું છું. જો, એક બાજુ મરચાં રોટલા બનાવું છું, એક બાજુ મરચાં તળ્યા અને ખીચડી બનાવવાની છે. હવે એટલું જ બનાવવાનો થાક લાગ્યો છે ને, એટલે પિયરમાં મજા લઈ લીધી, પણ હવે ઘેર આવીને તો બધું કામ કર્યું અને રોટલા કરું છું બાજરીના અને મરચાં તળ્યા, ખીચડી બનાવી. બસ, આજે એટલું જ ખાવાનું, સાહેબ બહુ નહીં ખાવાનું, એટલે થાક્યા છીએ. પિયરમાં મજા આવી જાય. પિયરમાં બહુ મહિને છે ને, એટલે આજ ગમી ગઈ મને, એટલે મજા આવી આજ. ચંદ્રમાં કેવા આજે પૂનમ થઈ દક્ષું, પૂનમ કે ચૌદસ થઈ એવું બધા કોઈ ચૌદસ અને પૂનમ બે ભેગું છે, હવે ખબર નહીં. હવે દક્ષુભાઈ દવા લેવા જઈશ સિવિલમાં. એની પપ્પાની દવા ખૂટી જતી ને તે દવા લોસી ભાઈ. અને આ બધી સિવિલ છે, સિવિલનો અંદરનો નજારો બધો. અમે બે જણા દવા લેવા આવીએ, હું દક્ષુભાઈ. લઈ લીધી બેટા?
ઠંડી લાગી? ચલો, આજના માટે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.